આગળ વાત કરીએ તો આગામી બાવીસ સપ્ટેમ્બરથી માતાજીના નવલા નોરતા શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે શેરી ગરબીમાંથી શેરી ગરબીમાંથી લઈ પાર્ટી પ્લોટોમાં પણ આયોજકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેની સાથે ખેલૈયાઓમાં પણ થનગાટ જોવા મળી રહ્યું છે. નવરાત્રિમાં હજારોની મેદની અને ખેલૈયાઓ વચ્ચે નવા નવા સ્ટેપોથી વટ પાડવા માટે ખેલૈયાઓ ગરબા ક્લાસીસમાં તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે સુરેન્દ્રનગરમાં પણ દાયકાથી પરંપરાગત સાથે અવનવા એડવાન્સ સ્ટેપ સાથે ગરબાનું ચલન વધ્યું છે, જેને નવરાત્રિના લાંબા સમય અગાઉ પાંચ માસથી ગરબા ક્લાસીસ ધમધમી રહ્યા છે. તો દરેક ક્લાસીસમાં હાલ ખેલૈયાઓ અવનવા સ્ટેપ સાથે ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. જણાવી દઈએ કે ગરબે ઘૂમવામાં અંબાજીની આરાધના સાથે પ્રાચીન અને અર્વાચીન ગરબાના સ્ટેપ્સ ખેલૈયાઓ શીખી રહ્યા છે અને ગરબે રમવા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યું છે. ત્યારે આ વખતે જણાવી દઈએ કે હવામાન ખાતાની આગાહી છે કે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે છતાં પણ ખેલૈયાઓ વરસાદમાં ગરબા રમવા માટે તૈયાર છે. હવે ગરબાઓ માત્ર ગુજરાત પૂરતા સીમિત નથી, બલકે આપણે વાત કરીએ તો દેશ સહિત વિદેશોમાં પણ ગુજરાતીઓ ગરબા મહોત્સવનું આયોજન કરે છે. સુરેન્દ્રનગરમાં પણ દસ વર્ષથી લઈ પચાસ વર્ષ સુધીના મહિલાઓ, બાળકો અને પુરુષો પણ ગરબા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ વખતે વાત કરીએ આપણે તો ખેલૈયાઓમાં હુડો રાસ, એડવાન્સ એક તાળી સ્ટેપ્સ શીખવાનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મજામાં? I hope તમે મજામાં જ હશો. આજે વખતે નવરાત્રીની તૈયારી ચાલી રહી છે. અંબાલાલે આગાહી કરેલી છે કે ભાઈ, હું વરસાદ આ લઈને આવા.
હેલો ઝાલાવાડ, કેમ છો? મજામાં ને? I hope બધા મજામાં હશો. I myself Doctor Jay Ramanuj and he is Vraj Rajput. તમને બધાને ખબર છે કે નવરાત્રિ નજીક આવી રહી છે, બરાબર છે? તો હર વખતેની જેમ આ વખતે પણ અમે કસુંબી ગરબા ક્લાસીસ લઈને આવી ગયા છીએ. તો આ વખતે ગરબા શીખો અને શીખવાડો અને વરસાદ આવે કે વાવાઝોડું આવે, ગરબા તો રમવાના જ છે. Thank you.